હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું target GPSC YouTube ચેનલમાં. મિત્રો, આપણે ગુજરાતના દેશી રજવાડાની ચર્ચા આપણે આગળ કરી ગયા હતા, જેમાં વડોદરા વિશે વાત કરી હતી ને આજે આપણે ગોંડલના સુધરાવાદી શાસકો વિશે વાત કરવી છે, બરાબર? તો આ જેટલા પણ વિડીયોઝ છે આપણી માટે રોજ 6:30 વાગે સાંજે આવે છે, તો ડેફિનેટલી તમે રોજ લાઈવ પ્રીમિયર એનો નિહાળતા રહો. Psi Constable અને આવનારી તમામ પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવા આ સેશન્સ છે જે તમને નેક્સ્ટ એક્ઝામમાં આવનારી દરેકે દરેક એક્ઝામની અંદર કામ લાગશે. ઓકે, તો આજનો આપણો ટોપિક જે છે એ છે ભાઈ ગોંડલના શાસકો, ગુજરાતનો ઇતિહાસ, એની અંદર આ ટોપિક છે તે આવે છે. જય નાકડો પાછળ નાકડો દેવ, જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. મારું નામ ઇન્ટ્રોડક્ટરી પાર્ટ છે, જેમાં માઇનર ભૂલ છે એને સુધારી દઉં છું ભાઈ કે 7 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ અને 6.5 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ છે રિસ્પેક્ટિવ સબ્જેક્ટ્સની અંદર. આની ચર્ચા વધારે નથી કરતો, તમે રીડ કરી લેજો. સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, કારણ કે આ સરળ પાઠશાલા એપ્લિકેશનમાં તમને free test, paid test, free course, paid course બધું જ છે તે મળી રહેતું હોય છે, તમે લાભ લઈ શકો છો. ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. તમારી સાથે લાઈવ ડિસ્કશન છે તે અમે કરતા હોય છે, તમારા ડાઉટને સોર્ટ આઉટ કરતા હોય છે. સાહેબ કોઈ ફીસ કરી નો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ટેલિગ્રામની લિંક છે, એમાં જોડાજો ખાસ. ફેનકોલની લિંક છે, ડાઉનલોડ કરજો અને એપ્લિકેશનની લિંક છે એને ડાઉનલોડ કરશો. ઓકે, ગોંડલના રાજા. જ્યારે ગોંડલ નામ આવતું હોય ને ત્યારે તમારે એક રાજવીનું નામ તો મગજમાં આવવું જોઈએ. કયા રાજવીનું નથી કહેતો, તમને સ્લાઇડ આવતા આવતા ખબર પડી જશે કે ભાઈ કયા રાજવીની હું વાત કરતો હતો. ઓકે, ગોંડલના 13મા રાજા બન્યા હતા, પણ કોણ બન્યા હતા એની વાત નથી કરતા, થોડીક વાર રહીને કરીશું. પિતા સંગ્રામસિંહજી બીજા અને માતા મોંઘીબા. આમ તો ગોંડલ રાજ્યની સ્થાપના કોણે કરી? કુંભોજી જાડેજા. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે એક્ઝામ માટે. તમને પરીક્ષામાં પૂછાય ને ભાઈ કે ગોંડલની સ્થાપના કોણે કરી, તો તમારા મોટા ભાગના મિત્રો કુંભોજી જાડેજા ટીક નહીં કરે, કુંભાજી જાડેજા ટીક નહીં જ કરે, કન્ફર્મ. 1658માં ગોંડલ રાજ્યની સ્થાપના કરી. એ કોણ હતા? તો રાજકોટ રાજ્યના સ્થાપક વિભોજી જાડેજાના પુત્ર હતા. કોણ? કુંભાજી જાડેજા. બરાબરથી સમજી લેજો આ પોઈન્ટને, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ઓકે, બીજું, ઈસવીસન 1869માં સંગ્રામસિંહજી બીજાના અવસાન પછી તેમના પુત્ર ભગવતસિંહજી ગોંડલની ગાદીએ બેસે છે. તેમની ઉંમર માત્ર 4 વર્ષની હતી. એટલે ભાઈ વહીવટ જે છે 15 વર્ષ સુધી અંગ્રેજો એમના વતી કરે છે. કોણ કરે છે વહીવટ? અંગ્રેજો એમના વતી કરે છે. ઠીક છે સાહેબ, કોઈ વાંધો નહીં. પ્રથમ અંગ્રેજ વહીવટદાર છે તે ગુડ ફેલો હતા. 1878માં વહીવટદાર મેજર સ્કોટ નિમાયા અને તેની સાથે જયશંકર લાલશંકર દવેને સંયુક્ત વહીવટકર્તા તરીકે નીમવામાં આવ્યા. 1883માં વહીવટદાર તરીકે ભગવતસિંહજીને નીમવામાં આવ્યા અને 24 ઓગસ્ટ 1884 સુધીમાં તો ભાઈ ગોંડલની સંપૂર્ણ જવાબદારી કોણે લીધી? ભગવતસિંહજી દ્વારા લેવામાં આવી. મુંબઈની રાજકુમાર કોલેજ છે, એમાં ભાઈ 8 વર્ષનું એમણે શિક્ષણ લીધું, બરાબર? યસ, 8 વર્ષનું શિક્ષણ લીધું એમણે.
ઇંગ્લેન્ડ, સ્કોટલેન્ડ વગેરે યુરોપિયન દેશો છે એનો પ્રવાસ વર્ણન છે તે Journal of Visit to England નામની તેમની ડાયરીમાં કર્યો છે. બહુ સરસ પ્રશ્ન છે પરીક્ષા મુજબ, Journal of Visit to England નામની જે ડાયરી છે એ કયા મહાનુભાવ દ્વારા લખવામાં આવી છે? તો યાદ રાખવાનું છે આપણે ભાઈ, ભગવતસિંહજી દ્વારા લખવામાં આવી છે. આવા બધા પ્રશ્નો આપણને પૂછાય. નાના નાના જે ટોપિક હોય એમાંથી પ્રશ્નો પૂછાતા હોય. ક્લાસ 3 ની અંદર તો આ જ છે, સુપર ક્લાસ 3, ક્લાસ 3માં, ઇવન જીપીએસસીમાં આવા પૂછાઈ જતા હોય છે, બરાબર. 1887ના શાસનકાળમાં ઇંગ્લેન્ડની મહારાણી વિક્ટોરિયાના શાસનકાળનો સુવર્ણ મહોત્સવ છે ને એમાં સૌરાષ્ટ્રના રાજાના પ્રતિનિધિ તરીકે હાજર હતા ભગવતસિંહજી સાહેબ. ઓકે, તેઓ એ સમયના સમગ્ર સૌરાષ્ટ્રમાં સૌથી વધુ અને ઉચ્ચ ડિગ્રી ધરાવતા મહાનુભાવ હતા. આમનાથી વધારે ડિગ્રી કોઈ પાસે હતી નહીં એવું કહેવાય છે, બરાબર. તેમણે આ History of Aryan Medical Science નામનો મહાનિબંધ લખ્યો, રાઈટ? કયો ભાઈ? History of Aryan Medical Science નામનો મહાનિબંધ લખ્યો છે. કોણે? ભગવતસિંહજી સાહેબ દ્વારા લખવામાં આવ્યો છે. ઓકે, પછી વાત કરીએ, ચર્ચાને આગળ ધપાવી તો ભાઈ પૂનાની ફર્ગ્યુસન કોલેજ ને અને ઓક્સફર્ડ ઇન્સ્ટિટ્યૂટને દાન પણ આપ્યું એમણે. 1884થી તેમને ગોંડલનું શાસન સંભાળીને 1944 સુધી 60 વર્ષ સુધી શાસન કર્યું. એમના શાસન કાળમાં ગોંડલને પ્રથમ વર્ગનો દરજ્જો છે તે મળ્યો અને 11 તોપોની સલામી પણ મળી છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ગોંડલના આધુનિકીકરણના ઘડવૈયા તરીકે કયા મહાનુભાવને ઓળખવામાં આવે છે? યાદ રાખજો, ભગવતસિંહજી સાહેબને ઓળખવામાં આવે છે. તેમનું વહીવટી તંત્ર પ્રજા કલ્યાણ માટેના હેતુથી બનાવવામાં આવ્યું હતું. એમના ભંડાર ભરવા માટે નહીં, પણ પ્રજા કલ્યાણના હેતુથી બનાવવામાં આવ્યું હતું. ગાંધીજી ભગવતસિંહજીનો એક બનાવ બહુ જબરદસ્ત છે, તમને હું મોકલીશ ટેલિગ્રામમાં, અત્યારે ચર્ચા નથી કરતો, વિડીયો લાંબો થઈ જશે એના માટે, બરાબર. ગાંધીજી છે, ખાલી તમને કહું થોડુંક શોર્ટમાં બતાવી દઉં. ગાંધીજી ગોંડલમાં આવ્યા હતા અને ગોંડલમાં આવ્યા તો ભાઈ ગોંડલમાં એમને રહેવાની બધી સગવડ કરી આપી, પણ પછી એમણે ગાંધીજી પાસેથી ભાડું માંગ્યું કે ભાઈ તમે આટલા બધા દિવસ રહેશો તો એટલા બધા દિવસ તો પ્રજાના પૈસેથી તમારે એનો પૈસા ચૂકવવા પડશે, બરાબર, રેન્ટ તમારે ચૂકવવું પડશે. આખો લેખ છે, તમને મોકલી આપીશ, અત્યારે ડિટેલમાં ચર્ચા નથી કરતો એની. ખેડૂતો માટે ભાઈ કાયમી વિગોટી એટલે કે જે મહેસૂલ પ્રથા છે દાખલ કરીને ઇજારા પદ્ધતિને બદલે વાર્ષિક રોકડ ઉઘરાવવાની પ્રથા દાખલ કરી તથા ખેડૂતોને શું આપ્યો ભાઈ? જમીન માલિકીનો હક આપ્યો. જે ખેડૂત પાસે નહોતો એને જમીન માલિકીનો હક મળ્યો. દુષ્કાળ, અતિવૃષ્ટિ અને અન્ય કુદરતી આફતમાં મહેસૂલની માફી આપવામાં આવી એવી પણ એમની યોજના બનાવી. બહુ સરસ યોજના. રાજા છે પ્રજા માટે વિચારતો હોય એ જ રાજા છે તે લાઈફ ટાઈમ સુધી એની પ્રજા એને યાદ રાખે. સિંચાઈ માટે ગોંડલ તેમજ પાનેલીમાં તળાવ બંધાવ્યા અને એમાંથી નહેરો કઢાવી. બિહાર ભૂકંપગ્રસ્તોને સહાય આપી. 1998-99માં ધોરાજીમાં ટ્રામની શરૂઆત કરી. આપણા ભગવતસિંહજી દ્વારા જ કરવામાં આવી. હવે બધું આપણે આ ભગવતસિંહજીની વાત કરી રહ્યા છે.
થોડુંક ચર્ચામાં આગળ વધીએ તો 1895માં ભાઈ સૌરાષ્ટ્રમાં પ્રથમ છે તે વીજળી આપી સૌથી પહેલા. ગોંડલની ગિરાસિયા કોલેજની શરૂઆત કરી. પ્રથમ ગુજરાતમાં ફરજિયાત કન્યા કેળવણી શરૂ, ફરજિયાત કન્યા કેળવણી, પ્રાથમિક શિક્ષણ ફરજિયાત કરનાર તો આપણા મહાનુભાવ સયાજીરાવ ગાયકવાડ ત્રીજા હતા, પણ અહીંયા ફરજિયાત કન્યા કેળવણી શરૂ કરનાર રાજા ભગવતસિંહજી હતા. દેશમાં પહેલું દવાખાનું ખોલનાર રાજવી પણ ભગવતસિંહજી હતા. ઉપલેટા, ધોરાજીનો અને ગોંડલના રસ્તા પાકા બનાવ્યા, રસ્તાની બંને બાજુ ઘટાદાર વૃક્ષો વાવ્યા. સૌરાષ્ટ્રમાં પ્રથમ રેલવે ભાવનગર અને ગોંડલ વચ્ચેની શરૂઆત કરી 1880માં ભગવતસિંહજી સાહેબ દ્વારા. સૌરાષ્ટ્રમાં પ્રથમ girls high school Mongiba high school ગોંડલમાં શરૂ કરાવીની માતાના નામથી. ગોંડલમાં દારૂબંધીનો કાયદો અમલમાં મૂક્યો. એમના પુત્ર છે મોટા એવા ભોજરાજને પણ ગોંડલની હદ છોડવાનું ફરમાન બહાર પાડ્યું. તે મોવિયા જઈને રહ્યા, મતલબ પોતાના પુત્રને પણ કાયદામાંથી બાકાત નથી રાખ્યા. કાયદો એટલે કાયદો, કોઈ પણ હોય તોડે એને હદ બહાર કહી દેવાનું. ધોરાજીમાં ગાયની કતલ બંધ ન કરાવે ત્યાં સુધી પાણી પીવાનું ન પીવાનો સંકલ્પ લીધો. અફીણના વ્યસનીને ગોંડલમાં નોકરી પર પ્રતિબંધ મૂકી દેવામાં રાજકુટુંબની પડદા પ્રથા એમણે નાબૂદ કરી કાઢી. રાઈટ. 1926માં ભગવતસિંહજીને મહારાજનું બિરુદ મળ્યું અને ભગવતસિંહજીના શાસનકાળમાં સુવર્ણ જયંતિ વખતે એમની વજનના સોનાની કિંમતના કલ્યાણકારી કાર્યો કર્યા છે. સૂત્ર એક જ હતું, ગોંડલ અબોવ ઓલ, ગોંડલ સૌથી પહેલા, એક જ સૂત્ર. ગાંધીજીને દક્ષિણ આફ્રિકાની લડત સમયે ભાઈ 25,000 રૂપિયા ભગવતસિંહજી આપ્યા હતા અને રવિન્દ્રનાથ ટાગોરના શાંતિ નિકેતનને પણ દાન આપ્યું છે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાનમાં રાખજો આ બધી વસ્તુ. રાઈટ. અને બીજા રાજ્યો નવો કર નાખવો તે વિચાર કરે, જ્યારે ગોંડલ નરેશ એ વિચાર કરે કે ભાઈ કયો કર કાઢી નાખવો જેથી કરીને જનતા પર ભાર ના પડે. આવું કવિ નાનાલાલ છે એમના દ્વારા કહેવામાં આવ્યું છે. ઓકે, યસ. જે સૌપ્રથમ શબ્દકોશ છે ભગવદ્ગો મંડળ, તે પણ આ જ મહાનુભાવ દ્વારા છે તે લખવામાં આવ્યો છે. બરાબર. એમાં ચંદુભાઈ બેચરદાસ પટેલ છે, એમના દ્વારા છે તે આની અંદર હેલ્પ કરવામાં આવી છે. આ ભગવતસિંહજીનો જ છે. ઓકે, I hope તમને બધાને આ ટોપિક ક્લિયર હશે એવી આશા રાખું છું. ગોંડલના રાજવીમાં સૌથી વધારે જે યાદ રાખવાનું છે તે ભગવતસિંહજી વિશે યાદ રાખવાનું છે. એક્ઝામ આપણને આમાંથી મહત્તમ પ્રશ્નો પૂછી શકે છે. બરાબર. તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો, આપણી સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરો, ફેન કોલ એપને ડાઉનલોડ કરો અને ટેલિગ્રામમાં જોડાઈ જાઓ. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો.